અરવિંદ કેજરીવાલની જે સભા છે ચૈતરની, ખરેખર તો એની ચિંતા નથી, એમના ધારાસભ્યને છોડવા માટે એમની ચિંતા નથી, પણ chaitar vasava જેલમાં છે એના થકી.
લોકસભાની ચૂંટણી પહેલાં જ જે ચૂંટણીને લઈને Bharuch સીટ છે તેને લઈને ચર્ચાઓ હાલ તેજ બની ગઈ છે, કારણ કે અત્યારથી જ Chaitar Vasavaને લઈને ત્યાં મામલો ગરમાયેલો છે અને એટલા માટે જ mansukh vasava વારંવાર નિવેદન પણ આપતા જોવા મળે છે. પરંતુ ફરી એક વખત તેમના નિવેદનને કારણે તેઓ ચર્ચામાં આવ્યા છે. આ વખતે તેમણે અમારા સંપાદક તુષાર બસિયા સાથે વાતચીત કરી હતી. તે સમયે તેમણે આમ આદમી પાર્ટી પર Chaitar Vasavaના નામનો ઉપયોગ કરીને આદિવાસીઓને ક્યાંક ને ક્યાંક ભરમાવાની વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક જે આમ આદમી પાર્ટી છે તે Chaitar Vasavaના નામને લઈને જે રીતે આ બધી સભાને કરે છે તે ક્યાંક ને ક્યાંક ખોટી રીતે કરે છે. તેમણે કાયદાકીય લડત ચલાવવી જોઈએ આવી વાત કરી હતી. શું વાતચીત થઈ અને આમ આદમી પાર્ટી પર જે mansukh vasava છે ભરૂચના સાંસદ, તેમણે શું કહ્યું હતું તેને લઈને હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Bharuch loksabhaના સાંસદ એટલે mansukh vasava વારંવાર નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે, પરંતુ આ વખતે તેમણે એવું પણ કહ્યું છે કે મને ક્યાંક ને ક્યાંક ચિંતા છે, જે Chaitar Vasava અને તેમના પત્ની છે તે જેલમાં છે તેની ચિંતા છે, પરંતુ જે આમ આદમી પાર્ટી છે તે ક્યાંક ને ક્યાંક જે Chaitar Vasava પર કેસ થયો છે તેનો ફાયદો ઉઠાવવા માંગે છે અને તેમને Chaitar vasava અને તેમના પત્નીની ચિંતા નથી. તેઓ આદિવાસી વિસ્તારોમાં Chaitar Vasavaના નામનો ઉપયોગ કરીને પોતાની પાર્ટી મજબૂત કરવા માંગે છે તેવો Mansukh Vasavaએ આરોપ લગાવ્યો હતો. તેમનું કહેવું છે કે જો તેમને ખરેખર ચિંતા હોય આમ આદમી પાર્ટીને તો તેઓ જે કોર્ટમાં છે ત્યાં મજબૂત કાયદાકીય લડાઈ આપે અને કોર્ટની અંદર આ કેસ લડે, પરંતુ તે કોર્ટ કરતાં બહાર જે રાજકીય માહોલ છે તેને વધુ ભાર આપે છે અને તેને લઈને તેઓ જંગ લડે છે અને પ્રચાર કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક Mansukh Vasavaએ આ આરોપ લગાવ્યા હતા. જ્યારે અમારા સંપાદક તુષાર બસિયાએ તેમની સાથે વાત કરી આ વિષયને લઈને, તો આપ સાંભળો તેમણે શું કહ્યું.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ Chaitar Vasavaના સમર્થનમાં એક સભા ગજવવા જઈ રહ્યા છે, તો mansukh vasava શું આ મામલે જણાવે છે, આપણે એમની પાસેથી સાંભળીએ. જી મનસુખભાઈ, નમસ્કાર. મનસુખભાઈ, આવતીકાલે નેત્રંગમાં એક કાર્યક્રમ છે. આમ આદમી પાર્ટીના chaitar vasava ધારાસભ્ય છે, એઓ જેલમાં બંધ છે અને એમના સમર્થનમાં એમની પાર્ટીના સુપ્રીમ લીડર અરવિંદ કેજરીવાલ નેત્રંગમાં સભા ગજવશે, શું કહેશો?
હું અરવિંદ કેજરીવાલ તો બહુ મોટી હસ્તી છે, દિલ્હીના મુખ્યમંત્રી છે.
હમ હમ
હું એમના આગળ સંસદ સભ્ય એટલે નાનો માણસ કહેવાય, પણ અરવિંદ કેજરીવાલને એટલું સમજણ હોવી જોઈએ કે કોક ગુનામાં હોય, જેલમાં હોય ને એના સમર્થનમાં શક્તિ પ્રદર્શન કરવાથી એને શું ફાયદો થવાનો, છૂટી જવાનો છે.
અચ્છા
દિલ્હીના કેટલાક એમના સાથી મંત્રીઓ આજે જેલમાં છે, તો ત્યાં શક્તિ પ્રદર્શન કરે અને એમને છોડાવે.
અચ્છા.
શક્તિ પ્રદર્શન કરવાથી જે પણ કોઈ ગુનેગાર જેલમાં હોય એ રીતના કોર્ટ ના છોડે. આવા જે chaitar vasava જેલમાં છે તો એને બહાર કાઢવા માટે કાનૂની લડાઈ લડવી લે, ન કે આવી શક્તિ પ્રદર્શન. અરવિંદ કેજરીવાલની જે સભા છે ચૈતરની, ખરેખર તો એની ચિંતા નથી, એમના ધારાસભ્યને છોડવા માટે એમની ચિંતા નથી, પણ chaitar vasava જેલમાં છે એના થકી અને સરકાર પર ને ભાજપ પર એ આરોપ મૂકવા માગે છે કે અમારા લોકોને આ ભાજપની સરકાર કે ભાજપવાળા આવી રીતના દબાવવા માગે છે, એને ખોટી રીતના જેલના પૂરવા માગે છે, એમ કરીને લોકોમાં એક પ્રકારનો ખોટો પ્રચાર કરી રહ્યા છે અને સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે એમનો આ પ્રકારનો આ કાર્યક્રમ છે. હું અગાઉ પણ કીધું હતું અને આજે પણ કહું છું અને બધાને કોઈને પણ ખ્યાલ આવી શકે કે આવું શક્તિ પ્રદર્શન કરવાનો શું મતલબ અહીંની જનતા ખૂબ સારી રીતે જાણે છે.
જોકે ભરૂચના સાંસદ મનસુખ વસાવાને હાલ ચૈતર વસાવાને લઈને ચિંતા થઈ રહી છે, કારણ કે હવે તેમણે પણ જોયું હશે કે ધીરે ધીરે જે રીતે ચૈતર વસાવાનું નામ આદિવાસીઓ માટે જે મોટું થઈ રહ્યું છે, એક હીરો તરીકે chaitar vasava ઉભરી આવ્યા છે, તેને લઈને પણ તેમણે ચિંતા વ્યક્ત કરી. પરંતુ સાથે સાથે તેમણે આમ આદમી પાર્ટી પર પ્રહાર પણ કર્યા અને જણાવ્યું કે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના નામનો ઉપયોગ કરે છે, એટલે કે આ એકમાત્ર ચૈતર વસાવાનું નામ લઈને તેઓ આખા આદિવાસી વિસ્તારોમાં પ્રચાર કરે છે અને પોતાની પાર્ટીને મોટો કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે ભૂલી જાય છે કે સામે પણ એવા નેતાઓ છે. ભાજપ એટલે એમનો કહેવાનો મતલબ કદાચ એવો હોય કે ભાજપમાં પણ એવા કામ કરનારા નેતાઓ છે. ખેર, આ તો વાત થઈ મનસુખ વસાવાની, જેઓ વારંવાર પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે. આ વખતે તેમને હવે ચૈતર વસાવાની ચિંતા ધીરે ધીરે થવા લાગી છે. તેની સાથે તેઓ આમ આદમી પાર્ટી પર પ્રહાર કરવાનું ભૂલતા નથી, તે વાત તેમણે પ્રહાર કર્યા અને એ પણ જણાવી દીધું કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી જે આ નેત્રંગમાં સભા થવાની છે અથવા તો જે પણ પ્રચાર કરે છે એ ક્યાંક ને ક્યાંક પોતાનું જે પાર્ટીના મહત્વ માટે અથવા તો પોતાનો જે રાજકીય વિસ્તાર છે તે વધારવા માટે કરે છે. સમાચારમાં બસ આટલું જ. અમે સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.